નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણો મિત્ર કિશનસિંહ ચૌહાણ. હાલ આપણે જોઈ શકીએ છીએ કે મનરેગા યોજનામાં જ્યારે ભ્રષ્ટાચાર ફાટી નીકળ્યો હોય ને એ પ્રકારના અનેકવાર રજૂઆતો સમાચાર ન્યૂઝપેપરમાં આવી રહ્યું છે. ત્યારે તે જ પ્રકારે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના બેઢિયા ગ્રામ પંચાયત હદમાં આવતું એક જે તળાવ છે એ પ્રકારના અરજદારો જે જણાવી રહ્યા છે કે અહીંયા એક તળાવ ખરેખર ગ્રામ પંચાયતમાં બોલતું નથી, પણ પરંતુ તળાવ બતાવીને આ લોકોએ મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો હોય એ પ્રકારના બેઢિયા ગ્રામ પંચાયતના અરજદારો દ્વારા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે બેઢિયા ગ્રામ પંચાયતના અરજદારો આપણી સાથે જોડાયા છે, આપણે સીધા જ તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું નામ છે તમારું?
મારું નામ ઉદયસિંહ સોમસિંહ, નિવૃત્ત જમાદાર, બેડિયા. મારી રજૂઆત એવી છે કે બેડિયા ગામમાં મનરેગા હેઠળ કુલ છ કરોડ જેટલું ભ્રષ્ટાચાર કરેલ છે, જેમાં માટી મેટલને પથ્થર પેચિંગ ને પાવર બ્લોક વગેરે કામોમાં ભ્રષ્ટાચાર કરેલ છે. અને હાલમાં ડુંગરિયું તળાવ બેડિયા પંચાયતમાં બતાડે છે, એ તળાવ ખરેખર અસ્તિત્વ નથી, બેડિયા પંચાયત હેઠળ કોઈ રેકર્ડમાં બોલતું નથી. પરંતુ ખેડૂતો માટી ખોદી ગયેલા એ ખાડાને ડુંગરિયું તળાવ બનાવીને તેઓએ મનરેગા હેઠળ ચાર લાખ સાઠ હજાર ને સુડતાળીસ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલ છે મટી મટીરિયલ માટે, અને મજૂરી પેટે પચાસ હજાર ચારસોની ચૂકવણી કરેલ છે. અમે વારંવાર આવેદનપત્રો, અરજીઓ આપેલ છે, તેમ છતાં કોઈ કાર્યવાહી થયેલ નથી અને અમોને રાજકીય પક્ષ સંકળીને ખોટા બદનામ કરેલ છે. આ બાબતે તેઓએ અમને કોંગ્રેસના કાર્યકર બનાવેલ છે, તે ખરેખર ખોટું છે. અને ચૂંટણી તો અમે કર્મચારી હોય અને નોકરી કરતા હોય તો કોઈ પંચાયતમાં ભાગ લઈ શકે નહીં. પંચાયતમાં દરેક નાગરિકને ભ્રષ્ટાચાર થાય એ બાબતે જાગૃત રહેવાનો અને રજૂઆત કરવાનો અધિકાર છે. દરેક નાગરિકના ટેક્સમાંથી પંચાયત વિકાસના કામોમાં નાણાં આવે છે, જેથી દરેક નાગરિકોએ જાગૃત રહેવું અને ખોટું થાય તો તેની જાણ અને જાગૃતતા લાવવી જરૂરી છે અને રજૂઆત કરવાની જરૂર છે.
આપણે જોયું એ પ્રમાણે કે જે તે અરજદાર છે તે જણાવે છે કે એમને કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયા છે એ પ્રકારના, પરંતુ એમનો આક્ષેપ છે કે અમે કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા નથી. જ્યારે બેડિયા ગ્રામ પંચાયતના બીજા બી ઘણા બધા અરજદારો જોડાયેલા છે. હવે તમે આ જે ભ્રષ્ટાચાર થયો એ પ્રકારના આક્ષેપો લગાવી રહ્યા છો, ત્યારે આના વિરુદ્ધ તમે ક્યાં ક્યાં આવેદનપત્ર આપ્યા, ક્યાં અરજી આપી છે અને તમારું શું આગળનું સ્ટેપ રહેશે?
અમે આ બાબતે મહેરબાન તાલુકા વિકાસ અધિકારી કાલોલ, ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ ગોધરા પંચમહાલ તથા કલેક્ટર સાહેબને આવેદનપત્ર તથા અરજીઓ આપેલ છે. તેમજ ગ્રામ વિકાસ એજન્સીને પણ આ બાબતની અરજી આપેલ છે. તેમ છતાં પણ હજુ સુધી કોઈ તપાસ થયેલ નહીં, જેથી અમે કંટાળીને હવે અમારે હાઈકોર્ટના દરવાજા ખખડાવવાની જરૂર પડી છે એવું લાગી રહ્યું છે અને અમે જરૂર હાઈકોર્ટમાં જઈશું.
આપણે જોઈએ એ પ્રમાણે કે જે બેડિયા ગ્રામ પંચાયતના અરજદારો છે તેઓએ જણાવ્યું છે કે તેમને ગ્રામ પંચાયતની અંદર મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થયો છે. એ બાબતે એ લોકોએ તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટરશ્રીને બધી અલગ અલગ શાખાઓની જગ્યા શાખાઓમાં એ લોકોએ ભ્રષ્ટાચાર વિરુદ્ધ અરજીઓ આપી છે, પરંતુ તેમના વિરુદ્ધ કંઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એ પ્રકારના આક્ષેપો જ્યારે અરજદાર લગાડે છે અને જો એમના પ્રત્યે જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો એવા હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ચીમકી આપી છે.